જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
So guys, welcome to our channel.
અને આજે જો છે અમારે પાણીપુરીનો પ્રોગ્રામ, રગડાવાળી પાણીપુરી બનાવવાની છે, તો કોઈને પણ ખાવી હોય તો આવી જાઓ મિત્રો. હાલો.
આજે છે જલસો બાપુ, રગડાવાળી પાણીપુરી, ભૂક્કા બોલાવી દેવાના છે.
અને જો કેટલા દિવસ થયા કહેતા હતા કે પાણીપુરી બનાવી, પાણીપુરી બનાવી. ગઈકાલે ગયા હતા લગ્નમાં, લગ્નમાં બહુ મજા આવી. પછી ત્યાંથી ગયા હતા,
વર્ષા તો કાલે પાણીપુરી ખાઈને આવી, બોલો.
હા ત્યાંથી ગયા હતા અમારા નણંદના ઘરે, અમે ત્રણેય દેરાણી જેઠાણી ત્યાંથી બજારમાં ગયા હતા, એટલે ત્યાં એમ પાણીપુરી ખાધી હતી. દિનેશ અને વિદિશાએ નથી ખાધી કા?
યા અમે લોકો નથી ખાધી, તો આજે અમે ભૂક્કા કાઢીશું પાણીપુરીના. આવી જાઓ મિત્રો અમારી જોડે પાણીપુરી ખાવા માટે. ચણા બટાકામાં નહીં, રગડા બટાકામાં, રગડા રગડો રગડો
ગરમ ગરમ રગડાવાળી બનાવવાની છે. તો જો અત્યારે હમણાં વટાણા અને બટેકા બાફા મૂકી દઉં અને પછી અમારે જવાનું છે હજી પકોડી લેવા.
પૂરીઓ લેવા. એટલે પૂરી લઈને આવીએ, ચણા રગડો તૈયાર થઈ જાય, પાણી તો તૈયાર જ છે.
હજી એમ તો મારે ચટણી બનાવવાની બાકી છે.
તો મિત્રો હજુ તો વાર લાગશે, હજુ તો થોડો ટાઈમ કાઢવો પડશે આપણે, પછી આપણા ભાગમાં આવશે પાણીપુરી.
ધીરજના ફળ મીઠા હોય ને,
તીખા હોય આમાં તો, તીખા હોય રગડામાં, તીખા હોય તો મીઠું પાણી બનાવો, પણ આ રગડામાં તો તીખા હોય ને મિત્રો.
મીઠા હોય. મીઠું પાણી બનાવીએ તે
પાણીપુરી તો ફૂલ ટેસ્ટી, મસાલેદાર, ચટાકેદાર દહીંપુરી, સેવપુરી, ભેલપુરી, પાણીપુરી, રગડાપુરી. તો આજે છે રગડાપુરીનો વારો.
લારી કાઢી લે દિનેશ, બોલતા સારું આવડે.
મારા સાહેબી એમ જ કહે છે કે નોકરી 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 છોડશો શું કરશો, લારી ખોલશો? મેં કીધું હા સાહેબ, આપણે લારી ખોલીશું.
તો મિત્રો, લારીવાળાનો બિઝનેસ કઈ ડાઉન બિઝનેસ કહેવાય?
ના ના, બિઝનેસ કોઈ ડાઉન કહેવાય જ નહીં, બધા બિઝનેસ સારા જ હોય હો રીતે.
તો પછી તો હોટલવાળા માખીઓ મારતા હોય અને લારી ઉપર જલસા થતા હોય, ધનાધન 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 ધનાધન.
ઘણી વખત એવું બને કે લારી ઉપર હોટલ કરતાં સરસ વસ્તુ મળતી હોય.
ટેસ્ટફુલ.
હાલો તો હવે અમે
बाकी तो ऊंची दुकान फीका पकवान, सो हमेशा सी बेईमान, फिर भी मेरा देश महान। ऐसा ही खाता है सब जगह पे, चाहे कोई इंडिया में कहीं पे भी चले जाओ, घर पे, बाहर, कंपनी में, सब जगह ऐसा ही है। सो हमेशा सी बेईमान, फिर भी मेरा देश महान।
તો હાલો મિત્રો, હવે લઈ આવીએ. અમારે બહાર જવાનું છે. વિદિશાને થોડીક સ્ટેશનરી લેવાની છે અને પકોડીને બધું, એને બોલપેન ને નોટબુક ને એ બધું લેવાનું છે.
સ્ટેશનરી કેમ?
તો મિત્રો, અત્યારે મારે બનાવવાની છે રગડાવાળી પાણીપુરી. તો એના માટે મેં આ વટાણા છે ને સવારના 11 વાગે પલાળી દીધા હતા, એટલે 7થી 8 કલાક થઈ ગયા છે. અને અત્યારે હવે હું બાફી લઈશ. જો સરસ પલળી ગયા. તો હવે આપણે આ વટાણા અને બટેકા બંને બાફી લઈશું. તો મિત્રો જુઓ, અત્યારે વટાણા અને બટાકા બાફવા મૂકી દીધા છે. મિત્રો જો, અત્યારે બનાવવાની છે પાણીપુરી, એટલે આ કોથમીર વીણું છું. હજી જો આની ચટણી બનાવવી, પાણી બનાવવું. પહેલાં તો આપણે કોથમીર વીણી લઈએ, પછી બનાવશું. ચણા બટાકા બાફવા મૂકી દીધા છે, હમણાં થોડીક વારમાં બફાઈ જાય. તો સ્ટેશનરી લેવા આવ્યા, વિદિશાને લેવાનો છે આ મેપ.
1 રૂપિયાનો એક
સ્ટેશનરીની દુકાને આવ્યા, બોલપેનને જોઈએ છે.
બે આપી દો ને.
વિદિશાને આ બોલપેન લેવાની છે.
આમાં જેલ પેન આવતી હતી ને, જેલ પેન.
પકોડી લેવાની છે ને એટલે અહીંયા દુકાને આવી ગયા. પકોડી લઈ લીધી અમે. મિત્રો પાણી કેવો. પકોડી લેવાની હતી, પકોડી લઈ લીધી છે અહીંયા કોરી. અને હવે જઈશું ઘરે. જો વિદિશાની સ્ટેશનરી આવી ગઈ ને એટલે વિદિશા થઈ ગઈ ખુશ. પાણીપુરીનું પાણી બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા કોથમીર અને ફુદીનો લઈ લીધા છે. હવે એની અંદર આપણે નાખી દઈશું આ લીંબુનો રસ થોડોક. લીંબુનો રસ નાખી દઈશું, પછી સ્વાદ પ્રમાણે નમક, અને આ છે તીખા મરચાં લવિંગિયા. આ બે મરચાંના ટુકડા કરીને નાખી દઈશું અંદર. જો આ મરચાં નાખી દઈએ અંદર.
અને આટલો ટુકડો આદુ નાખી દઈશું અંદર. અને હવે આપણે મિક્સર જારમાં નાખી દીધું બધું મસાલો અને પીસી લઈશું. જુઓ, સરસ ચટણી બનીને થઈ ગઈ તૈયાર. અને હવે આ ચટણી આપણે એમને મસાલામાં નાખીને પણ ખાઈ શકીએ અને આ ચટણીમાંથી જ બનાવશું આપણે પાણીપુરીનું પાણી. ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર. આ બે વખત મેં વાટ્યું છે મિક્સર જારમાં નાખીને, એ પ્રમાણે માપ લઈને. હવે આમાંથી પાણી બનાવવામાં પણ ચાલશે અને આપણે મસાલામાં રગડામાં નાખીને પણ ખાઈ શકીએ. અને આમાં કોઈને ગળાશ નાખવી હોય તો ગળાશ પણ નાખી શકાય, પણ અમે મીઠું પાણી અલગ છે એટલે ગળાશ બિલકુલ ગળાશ નથી નાખી આમાં. વટાણા બફાઈ ગયા છે અને બટાકાની છાલ ઉતારી લઈ લીધા છે. હવે બનાવશું આપણે રગડો. મિત્રો, મેં પાણીપુરીનું પાણી બનાવી લીધું છે અને આમાં મેં સૌથી પહેલાં તો પાણી લઈ લીધું, પછી એમાં જો આ ગ્રીન ચટણી બનાવીને એ નાખી, એની રેસીપી આપેલી છે. આ સંચળ પાવડર નાખ્યો એક ચમચી એક, અને આ ચણા બટાકાનો મસાલો આવે એ નાખ્યો એક ચમચી એક, અને સ્વાદ પ્રમાણે મીઠું. અને અમે લીંબુના ફૂલનો ઉપયોગ નથી કરતા, એના બદલે નાખ્યું લીંબુ. અને ગળાશ જરા પણ નથી નાખતા આ પાણીમાં અમે. એટલે મસ્ત મજાનું જો આપણું પાણી બનીને થઈ ગયું છે તૈયાર. અને આમાં બુંદી નાખવી હોય તો એ પણ નાખી શકાય અને લસણ નાખવું હોય તો લસણ નાખી શકાય. અમે અત્યારે તો આમાં લસણ નથી નાખ્યું. રગડો વઘારવા માટે આપણે થોડુંક તેલ મૂકી દીધું છે તપેલામાં અને એમાં થોડીક નાખશું આપણે હિંગ અને થોડીક નાખશું હળદર. રગડો વધારે છે એટલે થોડીક વધારે હળદર નાખી દઈએ. અને હવે નાખી દઈશું આ રગડો. હવે નાખી દઈશું રગડો. તો આ ચણાને બટાકા બંનેને આપણે ભેગા જ મિક્સ કરી લીધા હતા, ક્રશ કરી લીધા હતા, એટલે એ વઘારી દીધા છે. અને તેલ એક પાવરું જ મૂકવાનું મિત્રો, થોડુંક. હવે આમાં બધા આપણે મસાલા નાખશું. એમાં થોડુંક નાખી દઈશું આપણે સંચળ પાવડર, થોડો જુઓ આ પાણીપુરીનો મસાલો છે એ નાખી દઈશું, અને સ્વાદ પ્રમાણે નમક, જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે નમક, ચમચી એક આપણે ધાણા જીરું પાવડર, લાલ મરચું નાખવું હોય તો નખાય, થોડુંક થોડુંક નાખશું લાલ મરચું. અને રગડાને થોડોક તીખો બનાવવા માટે આદુ અને મરચાં ક્રશ કરીને લઈ લીધા છે, એ નાખી દઈશું આપણે. લસણ એ ક્રશ કરીને નાખવું હોય તો નાખી શકાય. હવે હલાવી દઈએ.
અને હવે છેલ્લે આપણે નાખશું એમાં આ પાણીપુરીનું પાણી તૈયાર કર્યું હતું એ, એટલે એકદમ સરસ ટેસ્ટ આવે રગડાનો. જો રગડો વધારે છે એટલે આપણે થોડુંક વધારે પાણી નાખ્યું અંદર. હવે હલાવી અને થોડીક વાર ઉકળવા દેશું. હવે આ રગડાને આપણે 6થી 7 મિનિટ સુધી એકદમ ધીમા તાપે ઉકળવા દઈશું.
જો મિત્રો, રગડો બનીને થઈ ગયો તૈયાર.
તો મિત્રો, આ આપણો રગડો તૈયાર થઈ ગયો. હવે છેલ્લે આપણે નાખી દઈશું એમાં કોથમીર. જો હલાવી દઈએ એટલે. તો મિત્રો, જો બધું તૈયાર થઈ ગયું છે. પકોડી, દહીં, તીખી ચટણી, મીઠી ચટણી. અને મીઠી ચટણી અમે ઘરે નથી બનાવી, એ તૈયાર લીધેલી છે. અને પાણીપુરીનો કોરો મસાલો, પાણી, અને આમાં છે ગરમા ગરમ રગડો. અને આ જો બધા બેસી ગયા અને અમારા વિદિશાબેન. દિનેશ, કેવી લાગી?
મિત્રો, મસ્ત છે પાણીપુરી. ચલો જમવા, મજા આવી જશે.
જો એની તો કેટલો તીખો મસાલો બનાવ્યો, અંદર નાખી લીલી ચટણી રગડામાં. પ્રીત, તને કેવી લાગી?
બહુ મસ્ત.
વિદિશા, તને?
મસ્ત. ચલો મિત્રો, રગડાવાળી પાણીપુરી ખાવા.
તો હાલો મિત્રો, કોને કોને મોંમાં પાણી આવી જાય છે. બધું તૈયાર જ છે, આવી જાઓ. ચાલો મિત્રો, હવે અમે પણ જમી લઈએ અને પછી મળશું વિડીયોમાં આગળ.
ચલો મિત્રો, જમવા પાણીપુરી.
તો મિત્રો, તમને આ રગડાની રેસીપી અને અમારો પાણીપુરીનો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. અને જે અમારા વિડીયોને લાઈક કરે છે, શેર કરે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તે બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.